તો આપણે રહી જઈશું. એટલે દૈત્યો પાછા ઊભા થયા પોતાની જગ્યા પરથી ને પાછા જોવા ગયા કે અમારો વારો ક્યારે આવશે. એટલે મોહિની સ્વરૂપમાં જે ભગવાન હતા ને, વિષ્ણુ ભગવાન, એમણે આમ હસીને કીધું છે, અરે શાને માટે ઉતાવળ કરો છો? આ બધું ઉપર ઉપરથી પતલું પતલું અમૃત છે ને, પાતળું, તે બધું આ લોકોને પીવડાવું છું. જાડું જાડું અમૃત તમને પીવડાવીશ, છેલ્લે ઘડામાં રહેશે ને જાડું, એ જાડું જાડું અમૃત તમને પીવડાવીશ, તમે વધારે અમર થઈ જશો, વધારે વર્ષો સુધી તાકાત રહેશે તમારામાં. પાછા દૈત્યો બેસી ગયા છે, એમની વાતમાં આવી ગયા છે અને મોહિની સ્વરૂપે ભગવાને બધા જ દેવોને અમૃત પાઈ દીધું છે. અને ત્યાંથી પછી પ્રભુ અંતર ધ્યાન થઈ ગયા છે. અને આ બાજુ દૈત્યોને ખબર પડી છે કે આપણે તો ઉલ્લુ બની ગયા. હવે દૈત્યોને ગુસ્સો આવ્યો છે, એમણે દેવોને દૈત્યોએ સાથે યુદ્ધ કરવા માંડ્યું છે. અને એવા યુદ્ધ સમયે ભગવાન વિષ્ણુ આવ્યા છે અને એમને સમજાવ્યા છે કે આવી રીતે યુદ્ધ ન કરાય, હજુ તો ઘણા રત્નો કાઢવાના બાકી છે. હા, અને આ મોહિની અવતાર અહીંયા ભગવાન વિષ્ણુએ લીધો છે. કહેવાય છે કે આ મોહિનીના અવતાર પછી ભગવાન જ્યારે વિષ્ણુ પોતાના સ્વરૂપમાં આવ્યા છે ત્યારે કૈલાસમાં શિવજીને ખબર પડી છે અને શિવજીએ પણ વિચાર કર્યો છે કે મારે પણ મોહિની સ્વરૂપના દર્શન કરવા છે. અને ભગવાન શિવજી કૈલાસ છોડીને સમુદ્રના કાંઠે આવ્યા છે, ક્ષીરસાગરના કાંઠે આવીને મોહિની સ્વરૂપનું ફરીથી દર્શન કર્યું છે ભગવાને. ભોળિયાનાથે બોલીએ ભોળિયાનાથ કી જય. અહીંયા હિરણ્યકશ્યપુ દ્વારા વામન અવતાર એ બે વાત છે. કહેવાય કે મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરી યત કૃપાતમહમ વંદે પરમાનંદમ માધવમ. હા, બન્યું છે એવું પ્રહલાદજીનો ઉદ્ધાર કરવા ભગવાને નરસિંહ રૂપ લીધું, એ આપણે વાત કાલે કથા થઈ. બોલીએ નરસિંહ ભગવાન કી જય.